Audio Jungle. Audio Jungle.
જલ્દી. મેં તને શું ફોન કરીને ઇન્વિટેશન આપ્યું તું કે તું નોકરી માટે આય? ચાલ ઊભો થા અને ચૂપચાપ જા અહીંયાથી.
તે જાઉં છું, પ્રેમથી કે ને હું પારા.
હવે રિયલ ભાઈ
વાહ બધિયા વાહ.
છોકરી આપણને કીધી તે બકા. એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી ઓફિસમાં જોબ કરે છે એમ. વાહ નિધિ વાહ, શું તારી પસંદ છે. પણ તારા લગ્ન આ ટપોરી સાથે ક્યારે નહીં થાય.
અરે ભાઈ, આ તમે શું બોલો છો?
હું શું બોલું છું એમ એ તો હમણાં જ તને ખબર પડશે. બોલે, કાલે શું કહીને ભાગ્યો તો મને?
કરી હતી. એકદમ સીધો અને દિલનો સાફ અને આ સારી
જય માતાજી મિત્રો, હું છું રાહુલ ચંદ્રવંશી અને કેનેડા વાસી પણ મને કહે છે.
શું કહે છે?
કઈ
આવો તો welcome, જાઓ તો welcome.
ના લીધી બાપાની શિક્ષા, હવે લેવી પડી મારે રિક્ષા. રાહુલ વિલોગ ચાલુ કરે એટલે આ બાજુ બોલે. વિલોગમાં નકરું મારું ડાચું દેખાય, બીજા કોઈનું જ નહીં.
ભાઈ, એટલે તમે આને ઓળખો છો?
હા, પણ તું મને આના જોડે શા માટે લઈને આવી?
આજ તો છે એ છોકરો જેની મેં તમને વાત કરી હતી.
કિશન, આપણે બે મારું સાચી આવે તો કિશન એ મારે મને આવી.
તું અને અહીંયા?
ભાઈ, એટલે તમે આને ઓળખો છો?
હા, પણ તું મને આના જોડે શા માટે લઈને આવી?
આજ તો છે એ છોકરો જેની મેં તમને વાત કરી હતી. એકદમ સીધો અને દિલનો સાફ અને આ સારી એવી ઓફિસમાં જોબ કરે છે.
એકદમ સીધો.
પાછું કર, પાછું કર. સીધું, એકદમ સીધું મારી હામું.
મેં તમને વાત કરી.
ચાલુ હે નકર.
એકદમ સીધો અને દિલનો સાફ અને આ સારી એવી ઓફિસમાં જોબ કરે છે.
એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી ઓફિસમાં જોબ કરે છે એમ.
આમે આમ ફરી
વાહ નિધિ વાહ.
હે બધા ફરી ગયો છે છે.
ઓફિસમાં જોબ કરે છે.
લે લે પકડ.
લઈ લે લઈ લે.
ના પકડ.
લઈ લે ખાલી કાન.
હવે જોઉં છું કોણ મસ્તી કરે છે. લે હેડ.
એમાં હું તારું તૂટાઈ ગયું મસ્તી.
તું આખો દાડો રોહિતની મસ્તી કરે, તાને કઈ નહીં.
તું બધાની મસ્તી કરે ચાલે.
બંધ બંધ થઈ જાય તો ફોનમાં પડી જાય તો ભરત આવો ને એટલે આમ તું આમ ફરી જશે, બરોબર?
થયું બંધ. હવે મસ્તી કરે એટલે દે ધીના ધીનો. રાહુલ
તારે આમ જ સીધો મારી આમ આમ આવતો આવતો આમ ચાલ.
એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી.
અરે અરે આમ આવતો.
એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી ઓફિસમાં જોબ કરે છે એમ. વાહ નિધિ વાહ, શું તારી પસંદ છે. પણ તારા લગ્ન આ ટપોરી સાથે ક્યારે નહીં થાય.
અરે ભાઈ, આ તમે શું બોલો છો?
હું શું બોલું છું એમ એ તો હમણાં જ તને ખબર પડશે. બોલે, કાલે શું કહીને ભાગે તો?
નજીક આવતી રહેજે અહીંયા.
હમણાં જ જેટલું લેવાનું એટલું તો હમણાં દે.
એટલે કાલે શું કહીને ભાગે તો મને
શું તારી પસંદ છે, પણ તારા લગ્ન આ ટપોરી સાથે ક્યારે નહીં થાય.
અરે ભાઈ, આ તમે શું બોલો છો?
આગળ આવજો.
હું શું બોલું છું એમ એ તો હમણાં જ તને ખબર પડશે. બોલે, કાલે શું કહીને ભાગ્યો તો મને?
સોરી સર, મને માફ કરી દેજો.
અરે
એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી ઓફિસમાં જોબ કરે છે એમ. વાહ નિધિ વાહ, શું તારી પસંદ છે. પણ તારા લગ્ન આ ટપોરી સાથે ક્યારે નહીં થાય.
અરે ભાઈ, આ તમે શું બોલો છો?
હું શું બોલું છું એમ એ તો હમણાં જ તને ખબર પડશે. બોલે, કાલે શું કહીને ભાગ્યો તો મને?
સોરી સર, મને માફ કરી દેજો, મારાથી ભૂલ થઈ ગઈ. અને નિધિ, તું પણ મને માફ કરી દેજે. કાલે મેં તને ખોટું કીધું કે મને જોબ મળી ગઈ. હું જોબ માટે તારા ભાઈની જ ઓફિસે ગયો હતો અને એમને મને ના પાડી તો હું એમને જેવું તેવું બોલીને ત્યાંથી ભાગી ગયો હતો.
સાંભળ્યું? ચલો હવે ચૂપચાપ ઘરે.
સાંભળી લે, એ પાછળ આપણે પછી આભાર આભાર ચાલુ રાખ.
હું જોબ માટે તારા ભાઈની જ ઓફિસે ગયો હતો અને એમને મને ના પાડી તો હું એમને જેવું તેવું બોલીને ત્યાંથી ભાગી ગયો હતો.
સાંભળ્યું? ચલો હવે ચૂપચાપ ઘરે.
મેં તને કીધું તું પ્રકાશ કે સિરિયસ થઈ જા, પણ મને નથી લાગતું કે તું ક્યારેય સુધરે. હવે મારી સાથે લગ્નના સપના જોવાનું ભૂલી જાજે. ચલો ભાઈ.
સાંભળે, તું ખરેખર મારી બેનને પ્રેમ કરે છે ને તો જા, હું તને એક ચાન્સ આપું છું. તું કઈ પણ કરીને ખાલી દસ લાખ રૂપિયા ભેગા કરીને બતાય. હું એ જ સમયે તારા લગ્ન મારી બેન સાથે કરવા તૈયાર થઈ જઈશ. ચલ નિધિ.
જતી રહેજે, એ લોકોને કાર્ડ સીધો મારો
ખીજામાં ક્યારે દસ
બરોબર મારું જ છે. ચાલ યાર, જ્યાં ઊભી હતી ત્યાં તું
કે તું ક્યારેય સુધરે.
મારા
ક્યારે નહીં થાય. એકદમ સીધો, દિલનો સાફ
આમે એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી ઓફિસમાં જોબ કરે છે.
એથી જ એથી જ.
હા, અહીંયા.
ચાલુ. એકદમ સીધો, દિલનો સાફ અને સારી એવી ઓફિસમાં જોબ કરે છે એમ. વાહ નિધિ વાહ, શું તારી પસંદ છે! પણ તારા લગ્ન આ ટપોરી સાથે ક્યારે નહીં થાય.
અરે ભાઈ, આ તમે શું બોલો છો?
હું શું બોલું છું એમ એ તો હમણાં જ તને ખબર પડશે. બોલે, કાલે શું કહીને ભાગ્યો તો મને?
સોરી છે, મને માફ કરી દેજો, મારાથી ભૂલ થઈ ગઈ. અને નિધિ, તું પણ મને માફ કરી દેજે. કાલે મેં તને ખોટું કીધું કે મને જોબ મળી ગઈ. હું જોબ માટે તારા ભાઈની જ ઓફિસે ગયો હતો અને એમને મને ના પાડી તો હું એમને જેવું તેવું બોલીને ત્યાંથી ભાગી ગયો હતો.
સાંભળ્યો? ચલો હવે ચૂપચાપ ઘરે.
મેં તને કીધું તું પ્રકાશ કે સિરિયસ થઈ ગયા, પણ મને નથી લાગતું કે તું ક્યારેય સુધરે. હવે મારી સાથે લગ્નના સપના જોવાનું ભૂલી જાજે. ચલો ભાઈ.
સાંભળે, તું ખરેખર મારી બેનને પ્રેમ કરે છે ને, તો જા, હું તને એક ચાન્સ આપું છું. તું કઈ પણ કરીને ખાલી દસ લાખ રૂપિયા ભેગા કરીને બતાય. હું એ જ સમયે તારા લગ્ન મારી બેન સાથે કરવા તૈયાર થઈ જઈશ. ચાલ નિધિ.
ખીજામાં ક્યારે દસ રૂપિયા હોતા નથી, તો આ દસ લાખ ક્યાંથી ભેગા થશે? ખરેખર આજ બહુ જ ખોટું થઈ ગયું. શું કરું, કંઈ જ સમજાતું નથી.
આવો મારા ભાઈઓ, આવો.
આવો બાકર ગિલ્લા બધા.
આઈ ગયો.
એ રાજ, આઈ જા આપણે સીના.
બના
એ સરકાર વાળાનો ભાઈ છે.
બહુ દિવસથી કર્યું નહીં ને.
વાહ બધિયા વાહ.
ખાલી આમ શું કહેવાય?
શું?
ચાલો.
ચલો હવે આપણે તારે લઈ લે ભાઈ, દસ લાખ અમે નહીં જોતા.
હવે પાછળથી સીન.
એમાં દસ લાખ નહીં જોતા.
હા.
દસ લાખ નહીં.
હા, હું કઈ હું આ ફરી છો આવલી લાત આપણી. રાજ આમ આગળ આવવાનું કરતો હોય. રાજ, તું આગળ આવજે.
જંગલમાં અજગર ફરે છે બે, જોજે.
હું આમ ફરી છો, આમ દોડજે આવજે.
બચ્ચું હે લાગે.
તું શું કરીશ પેલા કે?
હું આ અત્યારે તો કટ જ થાય છે ને.
બચ્ચો છે તો એની મા બાપ તો હશે જ ને.
બે અજગર ને બે બચ્ચા.
અરે!
ચાલુ.
ગયો રાત.
છેલ્લે હું છું આ.
આ ગયો. અહીંથી ખાલી આટલું જ થશે.
આઈ ગયો લે, હવે ડાયરેક્ટ તને પડવા વાળો જ આવશે સીન.
આટલું જ આવશે અહીંથી. હવે ડાયરેક્ટ એ રોહિત, ત્યાં પાછળથી લે કે આ બાજુ જો તો આવે. અહીંયા નીચે જ બેસી જા. ના પડી જજે.
આઈશ નહીં રોહિતભાઈ.
ભરત આમ.
બે આમ પટકાવું કે નીચે પડું?
જ્યાં તને ની- ચાલ.
ઓકે.
ચાલુ.
પગે આવી ગયો.
પડવા માટે બેઠો તો હેઠો બજારો કે રાત પડશે.
ચાલ. અને તમે થોડાક ઊભા થવાનું કરજો પછી રાત ન પડે એટલે એક એક.
તો મરી ગયા.
ના ના, તોય ઊભા થાજો.
એમ કેમ મારતા હોય એક એક ફેટમાં?
ચાલુ.
બસ તમે ઊભા થો.
બરાબર, આપણું સાઈડમાં તો.
તને કેવું પડશે?
આના ગહેડે ને ગહેડે માર પેલા.
આ લેબડે તો આવું જ નહીં, તેરી સોલાઈ ગયું હજુ નિશાન અહીંયા.
કાળું જ આવે અહીંથી, લે આ બાજુથી. ચાલ ચાલો ભાઈ.
જોઈ.
થોડુંક આગળ આવજો આ બાજુ.
પેલું લાકડું એટલે યાર અહીંયા ઉપર.
ચાલ ભાઈ.
ચાલુ.
આઈ આઈ.
નહીં, આમ પડી જ જાતો ને હું આખો આમ ફરીને ઊભો રહી જતો. કયા સીનમાં? હા, કરી.
હવે ઉજા.
ચાલ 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 ચાલ.
મને ફાવે લે.
દસ રૂપિયા કે તોડ તોડે.
અહીંયા અહીંથી ફરાય ને.
હા, એ જ કરું પણ નહીં એટલી કુદાતું ને થોડુંક.
દસ રૂપિયા કે તું.
ચાલુ.
દૂરથી તો નહીં જી.
મારા બૂટ ભરાણા બોલ, હમણાં ફાટી ગયા.
દૂરથી નથી. લે લે ઉજા.
ઉજા તો જોવાના. હાઈટ પ્રમાણે નહીં જાતું.
મારે તો જો કોણ એટલે દસ સ્ટેટ તો ફાઇનલ જ છે.
ના જાય ને. ચાલો વાંધો આવી જશે.
આ નહીં આવી જાય. મોઢા ઉપર મારે પેટમાં.
ક્યાં આવે એ મને ખબર નહીં.
ચાલુ.
એટલે હું પસડાવું તો મને વાગે હારું.
તને લાગે કે જમીન ને વાગે.
કે મને વાગે, જમીનને વાગે.
દસ દસ રૂપિયા કે તુરતુરે.
ચલો હા મેં
દસ રૂપિયા કે કિશન.
કિશન. તું અહીં ના સીધી તને લાત મારો કાં તો આમ પકડીને તને અહીં ભીટકાવ, અહીં પડી જાય, બરોબર?
આ કિશન.
આમ પડી જા. આય તો તું હા, આમ
અહીંયા ભટકા દે.
આમ પડે.
લે, આ લોહી નીકળે.
આમ બાકા દ્યો.
અલે.
પેલા સોલાઈ ગયું હતું અહીંયા લેબડાના લીધે તો.
તમે થોડા કહો ઊભા થાજો.
ફરી એકવાર કિશન કે ફરક ના પડે.
દસ દસ રૂપિયા કે તુરતુરે.
ચાલો.
હા, એક શું?
ભાગ જલ્દી હવે કે ત્યાં.
ભાગ મિલખા ભાગ. નહીં મજા આવી.
બે બે બોસ જતા રહ્યા, હવે આપણે બેગ લઈને ભાગો યાર.
રાખી લે. બે કામ લેવા જ જતો એ લાત મારું જો.
કોણ?
ના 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 ના, આમ ગુલાટી ખાઈને પડી જતા એ બે કામ અડવા જ જતો હોય જ છે.
અહીંયા અહીંયા.
હા હા.
અરે રાજ.
એ આમ રહ્યો.
ક્યાં કેમેરો?
ચાલો.
રાહ જોવો રાહ. ઉભરા મારા
એટલે પડે એટલે હું હોઈ જાઉં. એનિમલમાં એવું કરે ખબર, બધા મારતો તો પેલો બાજુ ખાલી ખાલી હોઈ જાય. એવું હું કરું, આને પડે એટલે હું હોઈ જાઉં.
અરે રોકી છે, પડ્યો રે.
ચાલો. હવે રિયલ પડ્યો, મજા આવી.
રિયલમાં આડી કરી દેતા.
પેલા પડે હું ખાલી ખાલી હોઈ ગયો.
આ હોય કેમ જાય?
એનિમલ જેવું.
એ ખોટું કર્યું પણ. આમ જતો રહે, આમ જતો રહે.
શબ્દો હશે આ લોકોનો. આ બે ચાર હસતો હસતો ક્યાં જાય યાર?
અહીંયા ભટકાયો નહીં.
હા, ઈયો પણ.
દેવ પગલી જેવું લાગે છે.
એવું દેવ પગલીને વાલે એવું કરી દે.
ચલો હવે
તમે જોજો તો બધી બાજુ.
ના, તમે બે આજુબાજુમાં થોડાક અહીં- અહીં જોડે આમ લાત મારો તો તમે ત્રણેય પડો. બરોબર?
રાતો રીતે રહેજે.
આ એ પાછળ જ જતા રહે.
હું આ બધું પડ્યો.
ચાલે, આમ આને આને અડી લો, આમ એક મારીને આમ પાછો જજે, લાત મારી એટલે સીધા ત્રણેય આમ નીચે. ચાલ.
અહીં નીચે પડી જવા.
હા, થોડોક આમ પાછો જાજો.
નેચરલ લાગે ધુમાડો આવે એટલે તો.
જલ્દી બગડતો.
બસ બસ.
ના બગડે, ના બગડે, બહુ લાગે તારી.
ચાલુ. ના મજા આવે.
એ કિશને આમને મુલે પડે છે.
નહીં રહું.
બસ બંધ થઈ ગયો ધુમાડો હવે.
જજો, થોડાક
જલ્દી લે, બંધ થઈ ગયો.
હવે બે અડધો તો
પાછળ.
ચૂપ ચાલે છે ભલે.
એક ફેટ મારું પછી
ચાલો.
શું આવ્યું લે? ખોલાઈ ગયું બધું.
આ સાઈડ કડવું આવ્યું.
આ ઘડિયાળ આની.
નહીં, ઘડિયાળમાં આ આવ્યું.
પ્રદીપભાઈ, શું કરો છો?
ભાઈ, આ માર ખાઈ ગયો ફાઇટિંગમાં. અમારા પેલા જો ભાલુભાઈ ને મારે.
કેસર તો પૂછો કેવું થયું?
ત્રણ ફેટ મારી.
કેવું થયું કિશનભાઈ?
કેવું
પડો જબરજસ્તી પાડા દિયો.
એ ઉઈયા.
એ વજન તો આમ રાખ.
નહીં વજન
નહીં, તારો દાદો આ વજન આવે હું બાકા જો આ કોટો વાગ્યો.
એટલે મસ્ત આવે.
ચાલો.
ચાલો.
હાલ હાલ હાલ, બરાબર. લાત માર સીધો લોબો.
જોરદાર લાગે બોલ, ધુમાડો પાછો.
રિઝલ્ટ બગાડે છે.
એને ખબર પડે ગામડિયાને.
આ તો ડાયરેક્ટ બાર બાર બધું ખેંચે છે.
ચાલ, આ બાજુ આવ. ઉલાળી નાખું આમ આમ.
પદ્યા ઉપર?
આ પદ્યા ઉપર. પદ્યા થોડોક આગળ આવી.
થોડોક આગળ આય.
હવે આમ પકડીને આમ નાખો, આટલામાં ચોક પડી
પડી નહીં, હું ખાલી બેક થઈ.
હા, તો પછી લાત મારી દઈશ. આમ ફરાઈને આમ ફરાવું, પછી લાતમાં પછી પડી.
ચાલો. એ નવી નવી બેગ હું પથારી થઈ ગયો.
પ્રદીપ, તું કેમ નાચ બહાર જતો રહ્યો?
પેલો કિશન પાડો હતો કે મને લઈને પર કે આ થોડો કે મળે કે
ચલો, હજુ અહીંયા એમને એમ નમતો નમતો જાજો રાજ, નમતો નમતો જાજો. ચાલ ચાલ રોહિત, નમતો નમતો જાજો. ચાલે રોહિત.
ચાલુ.
મને ત્યાંથી ચાલ આવ્યો. ત્યાંથી ના લઈને આવ્યો.
લગડી જાઉં, આમ ફરી જાઉં.
ત્રણ ચાર વાર ફરી જજે.
ચાલો. આ હાથે કેમ ફરે એવું લાગે. સ્પીડમાં ફરવાનું.
થોડું જોરથી મારો તો.
હા, એ તો ચાલશે. આ આને દેખાડી છે જ નહીં, બધાની પાછળ જ રાખી.
કે સર ફાડ નાખું.
કોણ આવે કિશન?
અરે
તારા કાફી થઈ ગયો લે, પાંચ વર્ષ ત્યાં નો શર્ટ હવે આયા કરે.
અરે બડા ફાટે મે તો આજો આજો.
અલે આ લે ને તું હું ને ભાઈ.
હા, ફાડ.
અહીંયા હતો, અહીંયા રે.
ફાડી બધા કિશન તારી તાકાત હોય.
રાખો.
એ હું જાણે તું ક્યાં હતો?
અલે પણ અહીંયા રાખ ને ભાઈ, તું અહીં ક્યાં હતો? ચાલ.
હજુ ત્યાં આવ્યો.
સ્પીડમાં ચાલ. આરોટ આરોટ, તમ તાર આરોટ. ચાલ, તારા ધોવાનું નહીં. ચલે રાજ.
ચાલો, તેલથી તેલથી એટલે ફરતી.
ચલો ફરફર. આરોટવાનું ઊભું ચમ થાય આમ? આરોટી ને આરોટી ને.
આમથી મારી વાત આવી.
શર્ટ ફાટવો જોઈએ.
ચાલે એ.
ચાલો.
આવું બરાબર આવી ગયું.
આરોટી નહીં, આરોટી નહીં.
નહીં ધોવાનું, આલોટ આલોટ કર.
આરોટ આરોટ.
આલોટ એટલે હું મારે તો. આલોટ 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 ના.
ચલો આવો બે જણા આમ ઊભા થઈને આમ. અલે અહીંયા જ ઊભા રહો ડાયરેક્ટ.
એ એ શૂટિંગ.
હા હા, ડાયરેક્ટ દોડી આમ બેગ લેવા જ જતા. ઊભા જ છો આમ અહીંયા અહીંયા આવી જાઓ. અહીંથી આમ બેગ લેવાનું કરતા હોય. આ લોકોનો આમ સીન રહે, આ લોકો આમ બેગ લેવાનું જ કરતા હોય ડાયરેક્ટ. એ લોકોનો એ લોકોનો મારો સીન કટ કરના સીધો જ પછી લાત મારો રાહુલ, લાત મારો એટલે પડી જજો.
કિશનને લઈને પડજે.
થોડાક અમે હાલતા હાલતા આમ ગભરાતા જોતા જોતા પદે આમ જુઓ.
ચાલો.
હાલો.
આવી ગયું કમ્પ્લીટ.
હમણાં કઈ નહીં જેવો.
દાદા બિયર ખાઈ લે કયું કયું નહીં.
હા, તે બરોબર, ઈ મસ્ત કર્યું. આમ કરીને આમ ફરાઈને ઠાર. આ તો છેલ્લે લાત મારો એટલે ઊંધો.
લાતે ધક્કો મારજે દિયો. લાત તો વાગે તારી પેટ ઉપર યાર.
એ વાહ.
ધક્કો નહીં, ધક્કો નહીં, લાત કે
ધક્કો મારજે,
લાત મારશો ને?
આઈ જે વાગે યાર.
હા, લાત મારજો.
ધક્કો મારજે.
હાલે.
બૂટ વાળો.
ચાલ.
આ એને ઢગલો જ થઈ જાય આ તો. જા
એ લાલા, એ લાલા, તું આવતા પર ક્યાં તો
રીતે કાંઈ.
રીટેક આવ્યો. માં મજા આવી ગઈ મારા. દા, દા, દા. આને શું કે ઓલા છોકરા એ પ્રકાશની માર ખાવા વાળો જાય.
રોહિત ખબર પેલો કહેતો હતો આપણે જાતા હતા.
એ છોકરો આનું કે ખબર એ પ્રકાશની માર ખાવા વાળો જાય કે.
અમે હું રોહિત બંને હતા.
મને પેલો શું નામ?
અરે ના, છેલ્લી એટલે ધી લોકો આવી જાય તમને હું મારતો હું જોતા
એ રે રે રે.
ઊભા થઈને આવજો સ્પીડમાં.
ચાલો. એ ભોરા કિશનિયા.
લે, ઊભા થઈને આવજો કીધું.
લે, બે તો ખાઈને પડ્યો હું. ડાયરેક્ટ તાત્કાલિક ઊભો થઈ
ચાલ ચાલ, વાંધો નહીં, આવી ગયો ને સીન બધા.
એ ઊભો કરીને ઊભો કર.
કે કે તાત્કાલિક તો પડ્યો છું કે.
પદે તારી ગેલા જ પડે, પદે ઊભો નહીં થાય.
થોડો આરામ કરો છે.
પદે તું ઊભો ના થતો.
કે તાત્કાલિક તો પડ્યો તો ક્યાંથી ઊભો થયો?
ચાલો.
હાય.
હા બોલો, શું થયું?
શું તમારી ઓફિસમાં મારા લાયક કંઈક કામ મળશે?
એટલે કામ માટે આવ્યા છો એમ? આવો બેસો. તો બોલો, પહેલા ક્યાં કામ કરતા હતા?
ક્યાંય નહીં. જિંદગીમાં પહેલી વાર હું કોઈ કામ શોધવા નીકળ્યો છું. આજ સુધી મેં ક્યાંય કામ કર્યું જ નથી.
ઓ એવું છે એમ? મને તો એમ કે કોઈ ઓફિસમાંથી છૂટા થઈને આવ્યા છો. સોરી, તમારા માટે અહીંયા કોઈ જ નોકરી નથી. પણ હા, એક નોકરી છે, જો તમારે કરવી હોય તો, પટ્ટાવાળાની.
શું પટ્ટાવાળાની? ઓ ભાઈ, તમે મને શું કઈ લલ્લુ પંજુ સમજો છો? કોઈ કોમ્પ્યુટર ઉપર બેસવા જેવી હોય તો કહો, નહીં તો આવી નોકરી મારે નથી કરવી.
મેં તને શું ફોન કરીને ઇન્વિટેશન આપ્યું હતું કે તું નોકરી માટે આય? ચલ ઊભો થા અને ચૂપચાપ જા અહીંયાથી.
તે જાઉં છું, પ્રેમથી કે ને હું પારા.
પ્રકાશ હસી ગયો.
પછી
આમ
ચાલુ રાખજો.
ચાલ રાખજે.
હા બોલો, શું થયું?
શું તમારી ઓફિસમાં મારા લાયક કંઈક કામ મળશે?
એટલે કામ માટે આવ્યા છો એમ? આવો બેસો. તો બોલો, પહેલા ક્યાં કામ કરતા હતા?
ક્યાંય નહીં. જિંદગીમાં પહેલી વાર હું કોઈ કામ શોધવા નીકળ્યો છું. આજ સુધી મેં ક્યાંય કામ કર્યું જ નથી.
ઓ એવું છે એમ? મને તો એમ કે કોઈ ઓફિસમાંથી છૂટા થઈને આવ્યા છો. સોરી, તમારા માટે અહીંયા કોઈ જ નોકરી નથી. પણ હા, એક નોકરી છે, જો તમારે કરવી હોય તો, પટ્ટાવાળાની.
શું પટ્ટાવાળાની? ઓ ભાઈ, તમે મને શું કઈ લલ્લુ પંજુ સમજો છો? કોઈ કોમ્પ્યુટર ઉપર બેસવા જેવી હોય તો કહો, નહીં તો આવી નોકરી મારે નથી કરવી.
મેં તને શું ફોન કરીને ઇન્વિટેશન આપ્યું હતું કે તું નોકરી માટે આય? ચલ ઊભો થા અને ચૂપચાપ જા અહીંયાથી.
તે જાઉં છું, પ્રેમથી કે ને હું પારા.
તારે તો ઊભો રહે તું.
બસ, હવે અહીંથી પેલા
મર્ડર કર્યા છે અને અઢારમું તારું થશે.
શું? પણ મેં તમારું શું બગાડ્યું છે?
તે અમારું કંઈ જ બગાડ્યું નથી. ચલ હવે તને સીધી પોઈન્ટની વાત કરું. ચૂપચાપ કંઈ બોલ્યા વગર દસ લાખ અહીંયા ટેબલ પર મૂકી દે, નહીં તો.
એટલે તમારા પૈસા જ જોવે છે ને? તો સારું, હું આપું છું, પણ પ્લીઝ આ બંદૂક નીચે રાખો.
બોલજો.
સારું, ચલ હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ પૈસા મૂક અહીંયા.
કાઢી બોલજો.
હા હા, ખાલી એક જ મિનિટ હો.
નીચે નમીને લેવા માંડો છો.
બસ બસ બસ. હજી સીન બરોબર સીન લેવા દે. તું પૈસા ના પેલા બેગ અહીંથી કાઢ. પેલા બેગ અંદરથી કાઢજે.
ભરવાની
શૂટિંગ કરે આને મારી હતી તો શૂટિંગ કરે
એકની બે થાય.
એને આ એક મારી
એકની બે. ચાર. બે તું મારે, બે હું મારે સારું.
બીજું બોલ, બીજું કરું.
ભરતો જ નહીં બધું તમે પૈસા.
ધીરે મારી.
અરે રોહિત, રોહિત, રોહિત ઉપર લો, કેમેરામેન ઉપર, કેમેરામેન.
કેમેરામેન ફોકસ કરો.
માતાજી પધારે એવું લાગે.
એ ટેન્શન એ ટેન્શન રાતે ભલે દોડ ના કાઢે.
મારે તો ગાડી દીધી.
બેગ આ બાજુ.
સીધું જવાનું.
એ જ.
ત્યાંથી આપણે ભરું ને એક બે વાર.
હા, ચાલો એમ.
બરાબર.
એ તો ખબર ના પડે. તને ખબર પડે? અરે અરે, શું બોલ જાણે આ ગેમ મને મારો સીન યાદ આવે. કૂતરું આવી ગયું, ભાગી ગયું સાઈડમાં.
હાલો, આમાં પૂરા દસ લાખ.
જો ભાગી જો ગાતો ગાતો. એ એ.